લાડુ છે ને હમણાં એક સેકન્ડ ઊભી રહી ગયો માઇક છોડા.
હાથ છોડીને જો જો જો, ઊભી એક મિનિટ હો, ઊભી રહે હમણાં.
આમ ટક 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 કા.
જોજે માથું ભટકાઈને બેટા, પકડજો.
જોજે, હું હમણાં જોઈ નહીં ને એટલે.
મોદીની આર્યની આર્મી કેમ હોય એમ તારે ઊભું રહેવાનું.
ઊભી રહી એક સેકન્ડ. રેડું નાખી
કમાન્ડો, તારે કમાન્ડો બની જવાનું.
ચાલો ભાઈ, સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે. મોર્નિંગ આજ કડક કડક છે.
ક્યાં ગયા મમ્મી?
મમ્મી બહાર ગયા
લાડુ.
અત્યારે તો નાખું છું.
અને હું ભાખરી ખાવા માટે બેસી જાઉં. ભાઈ હેતાંશ, તને છે ને ખૂબ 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 બધું બેસ્ટ ઓફ લક હો, પાસ થઈ જાજે.
પેલા કહેવાનું આજ તો એનો રિઝલ્ટ છે.
એક્ઝામ આવતી હતી ને ત્યારે કહેવાનું.
દાદા હેતાંશ છે ને એ તો અહીંયા અમે લેસન કરાવતા હોય ને તે આમ હાથે લેસન કરવા પડે, એટલે ખબર જ હોય કે આ ને આ પેપરમાં પૂછાય, આવડશે જ તે. રેડી ને હેતાંશ? કેટલું ગેસ બિલ આવ્યું? તારે પૂછવું પડે ને પપ્પા ને, પપ્પા કેટલું આવ્યું?
હું તો આંટી એક હતી, બા નીચે બેઠા હતા.
હા, અત્યારે પૂછ પપ્પાને કેટલું ગેસ બિલ આવ્યું.
આંટી લાડી ઉડાવતી હતી, બા સિંગ ફોલતા હતા નીચે અને હું એમ નામ રમતો હતો.
2206.
કેટલા મહિનાનું છે? 2 મહિનાનું હશે.
હા, 2-2.5 મહિના.
1100 રૂપિયા મહિનાનું એવું. હા, બંધ કરી દો લાઈટ કે રાખો.
હારું હાલ.
હા, બંધ કરી દે. ચાલો આમ જમી લઈએ. અચ્છા, એક સરસ મજાની વાત કહું તમને. તમારા કોન્ટેક્ટમાં, કોન્ટેક્ટ લિસ્ટ ફોનમાં 500, 1000, 2000, 2500 જેટલા ફોન નંબર છે હોય, એમાંથી તમારે 25 નંબર એવા કાઢવાના છે કે એ નંબરથી તમે તમારું જીવનમાં ખુશ રહ્યો છો. સમજાણું? એવા 25 નંબર, 25 નંબર કાઢવાના એવા ફોન નંબર કે એ ફોન નંબર વાળા વ્યક્તિ એવા છે કે એનાથી તમે જીવનમાં ખુશ રહ્યો છો.
કેટલા નંબર? 25 નંબર. હમ.
આ પાસે ફોન નંબર છે નહીં. પછી ઈ નંબરથી તમે જીવનમાં ખુશ રહો છો, એટલે જ્યારે જ્યારે જીવનમાં એવો સવાલ આવે કે શું કરવું, ગુસ્સો કરવો, આ તે, ત્યારે ઈ 25 નંબરથી આપણે ખુશ રહેતા તો આપણી બાજુથી આપણે એને સોરી કહીને બધું જતું કરવાનું.
કઈ સમજાય નહીં ને ત્યારે. હમ.
સમજાણું? જીવનમાં ખુશ રહેવું હોય ને તો, કેમ કે ઈ 25થી તમે ખુશ રહ્યો છો તો ક્યારેક ગમે એની ભૂલ હોય, આપણે આપણા માટે સામેથી સોરીને આપણે કહીને મામલો રફા દફા કરી દેવાનો, કેમ કે 25 નંબરના લિસ્ટમાં તમે એને મૂકેલા છે. તો એ એક વસ્તુ જીવનમાં અપનાવવા જેવી છે. એના સાથે અનેરી, હવે હું જાઉં છું ઓફિસે. ઓકે, શેનથી રમશો? તારા તો રમકડાય ઊંચા, હે કેવા ઊંચા રમકડા રમે છે.
એમાં એવું છે ને, ઝાંઝરી બહુ વાગતી હતી ને તો મેં કીધું ઝાંઝરી કાઢીને પાછા બોરિયા પહેરાવી દઉં.
એટલે આ ઝાંઝરી છે, આ બોરિયા છે, આ બોરિયા છે, આ ઝાંઝરી છે.
ઈ ઝાંઝરી છે, હાથમાં છે ને ઈ બોરિયા છે.
મને તો બે સેમ લાગ્યું ભાઈ, આમાં આપણું લાઈન નહીં પડે.
બોરિયા ખખડે નહીં, ઝાંઝરી ખખડે.
લુક તો બહારની બાજુથી સેમ જ હોય ને.
સેમ જ હોય, ઘૂઘરી છૂટી હોય, બોરિયામાં છે ને ઈ ઓલું ફિટિંગ કરેલું હોય.
ઓકે, આમાં હલે નહીં એટલે.
હા, હલે નહીં.
હા હા હા, ઓલું બધું ભરાતું હોય ને એવું થતું હોય.
હા, વાગે નહીં.
તો આજે ઠંડુ ઠંડુ દૂધ છે એ કોના માટે?
તમારા માટે.
વાહ ભાઈ વાહ. આજે ભાખરી ખાઈને ભૂલી ગયો તો બરાબર દૂધ પીવું. ભાઈ ભાભી અને હેતાંશ ગયા છે એની સ્કૂલે. આજે હેતાંશનું રિઝલ્ટ છે. I hope result સારું આવશે અને મને તો લાગે જ છે કે હેતાંશનું રિઝલ્ટ હંમેશા સારું જ આવેલું છે, આટલા વર્ષોમાં અમે જોયેલું છે. કેમ કે અહીંયા જ્યાં પેલા
2 થી 3 જ એને કપાણ આવે માર્ક્સ તો, બાકી તો પૂરેપૂરા જ હોય બધામાં.
પૂરા જ હોય. અને આમ ક્લાસમાં ઘણાના કપાયેલા હોય, એવું ન હોય બધાને હારા જ માર્ક આપી દે, પણ હેતાંશનું સારું આવે છે કેમ કે એટલો હોશિયાર છે.
પછી ઘરે હોમવર્ક જાતે જ કરે છે, જાતે જ કરે.
હા
આપણે ખાલી એની પાસે બેસીએ ને તો એ બધું હોમવર્ક કરી નાખે જાતે.
હા, એને ખાલી છે ને અમારે બેસાડવો પડે કે ભાઈ થોડીક વાર બેસ તું અને બધું હોમવર્ક કરી નાખે. એટલે બાજુમાં બેસો ને તો કરી નાખે. બહુ ક્યારેક એવું પૂછે કે આમાં કઈ સમજ નથી પડતી, બાકી મોસ્ટ ઓફલી એ બધું જાતે કરી લે ને એકવાર એને શીખવાડી દે કે આનું આમ કરવાનું એટલે એ એનું ઓકે જ હોય. હા બસ બહુ એને ખાવાના નથી યાર. છોકરાઓને કેવું કે જે હોય ને એ બધી વસ્તુ મોઢામાં જ નાખવી. અમે ડોક્ટરને વાત કરી કે ભાઈ આવું થાય છે, છોકરાઓ છે ને અનેરીની બધા જે હોય ને વસ્તુ મોઢામાં જ નાખે છે. તો એણે એમ જવાબ આપ્યો કે એને બધી વસ્તુ મોઢામાં નાખવા દેવી, એને ટેસ્ટનો સ્વાદ આવે એનું બધું મગજના નસું બધી ખુલી જાય કે આ અચ્છા આનો ટેસ્ટ આવો છે, સ્ટીલ આપો સ્ટીલમાં આમ થોડુંક ઠંડા જેવી ફીલ આવે છે, એટલે કે બધું એને ટેસ્ટ લેવા દેવાના.
અને એની ટેસ્ટમાં બહુ ખબર પડે છે, કેમ કે પહેલેથી જ એટલું મોઢામાં નાખે છે.
અને દવા બવામાં આમ કેવડાવે ને ક્યારેક ક્યારેક કેવડાઈ જાય, ખબર પડી જાય ને એને.
ક્યારેક કેવડે, હા ક્યારેક કેવડાવે, ન પીવી હોય ને બેઠા બેઠા પી લે.
ગઈકાલે તો એટલી મસ્ત પી લીધી ને,
આપણે ખાલી એમ કહીએ ને મમ્મમ છે, પી લે.
પી લી. આવું છે. હા હા હા, ચાલો હું દૂધ પી લઉં અને હવે પાછો હેતાંશનું રિઝલ્ટ આવે એટલે બપોરે જોઈન્ટ થાવ. દૂધ ઊભા ઊભા પીવાય કે બેહીને પીવાય મને પાછું પૂછતા ભૂલાઈ ગયું અને મને ભૂલાઈ ગયું કે એવું હોય કે દૂધ ઊભા ઊભા પીવાય એવું કંઈક હોય.
દૂધ બેઠા બેઠા જ પીવાય, ઊભા ઊભા ન પીવાય, શાંતિથી.
એવું હોય? સાચું? શાંતિથી. હવે એ કંઈક એવું હોય, હવે તમે જે હોય કોમેન્ટ કરી દેજો કે ઊંધી રીતના પીવો ને તો તમને ઘૂંટણમાં દર્દ બહુ થાય.
ગોઠણમાં દર્દ થાય દૂધના લીધે?
હા હા, દૂધ પાણી બધું, પાણી તો 100% બેહીને જ પીવાનું હોય. અમારે પાછું ગુજરાતીઓમાં અમારે કેવું હોય, રસોડા ઉપર ગોળો મૂકે એટલે બધા મોસ્ટ ઓફલી ઊભા ઊભા જ પીતા હોય.
ઊભા ઊભા જ પીતા.
હું જો કે ઊભા ઊભા જ પીવું છું, પણ આવું યાદ આવે ને ત્યારે પાછું એટલું શરીર માટે ધ્યાન આપીને બેઠા બેઠા પી લેવી. તારે પીવું છે પાણી? હે
એ પાણી પીવા જ આવી તમારી પાસે. જો તમે ગ્લાસ લીધો ને,
લે બેટા, વીએ ઉપર આય, ઊભી થા હજી. લે.
કેટલી એને ખબર પડે કે મારે પાણી પીવું છે, તે લઈને જશે તો પી લો.
ગઈકાલના બ્લોગમાં તમે જોયો છે ગ્લાસ આવ્યો તેને તરત કહી દીધું આ તો પાણી એને બગાડ્યું. એવું ચાલુ
તો લાવો હું બીજું ભરતું.
ઓવન ભરી લો. હેતાંશ આવી ગયો. હેતાંશ, શું રિઝલ્ટ આવ્યું? શું આવ્યું કે ને?
100 માંથી 100.
100 માં 100 તો નો આપે.
સવારે 100. કબાટમાં જોઈ લો કેટલા.
બેડરૂમમાં રિઝલ્ટ મૂકી દીધું છે.
મારે મેળવવાનું ગાડીમાં હશે.
રિઝલ્ટ એમ નહીં તો તું ફેલ થયો હોઈશ.
ફેલ નથી મેળવું છે પણ ખબર નહીં.
તો હવે મેં ભાભી વયા ગયા, બાકી એને પૂછી લે કેટલા તે જોયું છે રિઝલ્ટ કે તે ન
ફોન કરી લેવાય.
મેં જોયું.
જોયું? હે અનેરી ક્યાં છે?
અને સુઈ ગઈ, સુવડાઈ દીધી.
અનેરીને ઉઠાડવાની છે. સૌથી પહેલા તો ઘોડિયાની સ્વિચ બંધ થશે, જેવી બંધ થશે એની આંખ ખુલશે. જો ખુલી ગઈ, કેવું તરત જ એને ખબર પડી જાય સ્વિચ બંધ થાય ને તે. હા આવો બેટા આવો.
આપો સ્માઈલ આપો. આવી ગઈ ને મમ્મી પાસે ઉઠી ઉઠીને મસ્ત.
શું ખાવાનું છે? દાળ ભાત ખાવાના હોય ને?
મમ્મી, આજનું મેનુ શું છે બપોરનું?
દેશી ખાણું,
એટલે રોટલા,
અડદની દાળ, રોટલા, ભાખરી, કાંદા, મરચાં, ચટણી.
મરચા ચટણી. મમ્મી છાશ રહી ગઈ. સરસ.
મારો દીકરો વેરાય નહીં.
હાલો, હું થોડોક વહેલો આવ્યો તો મારે કામ હતું ઘરે. 12:30 જ થયા છે, અડધી કલાક પછી આવું. ચીપિયો પીપીયો મને નો ફાવે.
અરે ચીપિયો બાર વહી ગયો ધોવા માંડ્યું.
હા, હું તો હાથથી રસોઈ બનાવવા વાળી આવે ને. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસો, માવઠું અમને નહીં ફાવે. એટલે જેવું છે શેકી નાખો.
શેકાઈ ગયો ને પણ.
વાહ બટા વાહ. હે બટા, હવે
કાલ બધા એમ કે બટા નો કહેવાય.
કેવાય કેવાય કે હે હતા ને 1:30 વાગવા આવ્યો છે. અમને જમવા માટે આવી ગયા. હું ભાઈ અડદની દાળ, પાઘડી, રોટલા છે અને પાપડ છે. અનેરી ને મારા મમ્મી બે નીચે છે શેરીમાં સાયકલ ઉપર સાયકલ ચલાવે છે. હું બતાવું, હું આવ્યો ને મને જોઈ ગઈ હતી કે મારે જવું, મારે જવું. જો શેરીમાં છેલ્લે મારા મમ્મી ઉપર સાયકલ લઈને ને છોકરા વાર વાત કરે છે ને એમ વળી જો છે ને સાયકલમાં વાટો મરાવે ને ત્યાં આમ જમી લઈએ. અને સપના ત્યાં સુધી ફ્રી થઈ જાય, નવરી નરવા શું કહેવાય, નવરી નવરી નવરા થઈ જાય એમ અમારે એમ એ થોડુંક.
નવરા થઈ જાય. હું જમવા જ બે ગઈ, પણ બસ તમે આવ્યા ને તો મેં કીધું પેલા તમને તૈયાર કરી દઉં.
હા,
અને રહેતી હતી પછી જમી લઉં.
કે gujarati ભાષાની મજા છે આમ. મને થોડોક બહુ બહુ પ્યોર, એટલે બહુ પ્યોર શબ્દ છે, નવરા થઈ જાય એમ. આપણે એમ ફ્રી થઈ જઈએ, નવરા થઈ જઈએ. હાલો જયદીપભાઈ,
હાલો હાલો જમી લઈએ હાલો.
આજથી 2 વર્ષ પહેલાનો વ્લોગ જોઉં છું હું અને આ જો બધા અમે સાથે જોઈએ છીએ.
ચિંતન નીચે હું ગોતવા ગયા છો?
હેતાંશે ચાવી નાખી દીધી ટુ વ્હીલની, તો હું ગોતું છું. અનેરીને રસ પડ્યો એમ કે વાંકો એને ક્યુરિયોસિટી થઈ ગઈ કે આ પપ્પા હું અંદર હાથ નાખ્યો.
તો અનેરી કઈક ગોતવા ગઈ એમ. આમ જો જો.
એટલે આ ગોતો તો. ચલો ભાઈ, અત્યારે આવ્યો છું શ્વેતા ભાભીના ઘરે. શ્વેતા ભાભી, હું આ સાંજે નવું નવું તમે બનાવો છો?
આજે જો ફરાળી પેટીસ બનાવી છે.
પછી મને ઘરે સપના ખીજા હે કે તમે બધું બહાર ખાઈ ખાઈને આવો છો, સારું એને ખબર છે હું અહીં આવ્યો છું.
પછી એમ કે ઘરે ભાખરી નથી ખાતા એમ ને.
હા, એટલે મારે હું સાંજે થોડુંક ખાઈ ને એટલે એને સમજ પડી જાય કે આણે કંઈક ખાઈને આવ્યા હશે. પણ એ વ્લોગ જોયે ને એને આઈડિયા તો આવી જ જાય. હું કીધું તમે?
જો મસ્ત પેટીસ બની, ફરાળી પેટીસ.
સરસ.
પણ મારી ફૂલ રેસીપી મેં આપેલી જ છે, મારી ચેનલમાં આપેલી જ છે.
તમારી ચેનલમાં હા, શ્વેતા ગેડિયા વ્લોગ, ફટાફટ એમાં જોઈ આવો, સબસ્ક્રાઇબ કરી લ્યો, એટલે ફૂલ રેસીપી એમાં હશે. જો બની ગઈ.
બનીને રેડી, એકદમ ગરમા ગરમ.
અનેરી મને મળવા આવી ગઈ. સાંજના વાગી ગયા છે 8:30. નહીં આમ તો કેટલા થયા મમ્મી? 7:30.
આમ પાછું
હાય.
હાલો હવે અંદર.
જો પપ્પા આવી ગયા.
હાલો, આવી ગયો હું. હું લે એટલું બધું સફરજન ખાઈ ગઈ બધાય તો.
ખવડાવતા હતા તમને કે રોંઢા.
ઓહો હો, કેટલું બધું ધ્યાન હોય. એક તો દાદર ચડીને આવું થાકી જાવ. ભાઈ અને ભાભી ફાઇનલી વયા ગયા છે ફાર્મમાં. ત્યાં એનો પ્રોગ્રામ હતો.
બધું બનાવીને જ લઈ ગયા.
અચ્છા, સેન્ડવિચ પાવ વાળું. તો ભાઈ
એટલે તમે ન રાખજો, ભાઈ ઈ જ ખાશે. ભાઈ તો ખાય છે ને, તમે નથી ખાતા.
ભાઈ નો ખાય.
ઈ ક્યારેક ક્યારેક ખાઈ લઈશ તમે.
હવે આ એમ કહે છે કે મને તેડો.
હા, ઈ તેડો. લે, ચમચી છે.
ખાઈ લે. અને એક ખાઈ લે પછી તેડો.
તમે આવ્યા તે ખાતી બંધ થઈ ગઈ. છેલ્લી ચમચી નો ખાતી.
એક ખાઈ લે પછી તેડું.
છેલ્લી.
એક ખાઈ લે બસ.
બસ.
હાલો હવે જો તો હું પાછળ હોય તો મારે વાહે વાહે આવે છે. ચાલો તે ચાલો બટા ચાલો.
પપ્પા ભાઈ જાવ હોય ને આવે એટલે તરત. હે
એટલે આજ બોલતી ને શાંત શાંત છો.
હજી ઉઠ્યા છે.
અચ્છા, ઉઠા ભેગ બ્રશ તો કરવાના આવે ને, દાંત જ નથી, બ્રશ ક્યાં જ કરે?
ઈ જ નથી ક્યાં ને મારી પાસે બધું છે, ખાલી ઈ જ નથી.
મારા ઘરે આવીને મને એમ કે વિડીયો નથી ઉતારતા ને, બોલ.
વિડીયો ઉતારતા તો ડિસ્ટર્બ થાય એટલે ના પડતું.
હા, આ ઘરે આવો એટલે બ્લોગ શરૂ જ હોય.
કોઈ લાઈક, સબસ્ક્રાઇબ ને શેર તો નથી કરતા.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો. સબસ્ક્રાઇબરો જોવો બધા. આજે અમારા શેરીમાં અમારે આંગણે જ અહીંયા ફંક્શન છે એટલે સાંજે ત્યાં જવાનું છે. છોકરાઓ આવી ગયા ઘણા.
વાહ, હવે અનેરી બીજાના ઘરે જાય છે એટલે મમ્મી શીખવાડે, બહુ રોવે ને તો રૂમાલ દઈ દેવાનો.
અનેરી બેનને લઈ જાવ છો મારા ઘરે.
મમ્મી હવે છે ને અડધા ગુજરાતને ખબર પડી ગઈ છે કનેરી રોવે ત્યારે રૂમાલનો છેડો આપી દેવાનો, ડુંબો લઈ જાય. જો આવી રીતના ડુંબો આપી દે ને
એટલે અનેરી શાંત.
શાંત.
ટાટા.
આવજો.
હા, અને ગઈ બાજુમાંથી હવે અમે જમી લઈએ અને હું બારી બારણા બંધ કરી દઉં, કેમ કે હવે સબસ્ક્રાઈબરો બહુ વધી ગયા છે.
પેલા લેવા આવ્યા હતા ત્યારે અનેરી સૂતી હતી, એના પપ્પાને રમાડતી હતી.
એટલે અચ્છા, એવું છે.
તો મેં કીધું લઈ જાઓ.
એટલે સ્પેશિયલ અત્યારે લેવા માટે જ આવ્યો. ચાલો તે હવે જમી લઈએ. હું બનાવ્યું, હું કીધું તમે?
બટેકા પૌવા.
તો મને ફોનમાં તો બે અલગ ઓપ્શન આપ્યા હતા ને.
ત્રીજો ઓપ્શન આપણે ઓપ્શન બદલાતા વાર ન લાગે. તમારે ખાવું નહોતું પણ થેપલા કરીને તમે એક ખાવ એ શું કામનું?
હું છે ને ત્યાં શ્વેતા ભાભીને ઘરે ગયો તો ત્યાં ખાઈને આવ્યો, એટલે મેં આનો ફોન આવ્યો હતો.
ફરાળી પેટી.
હા, તને કોણે કીધું?
મને બધી ખબર હોય તો હું ખાતી.
ઈ કેમ ખબર? ઈ તો કઈ વિડીયો નથી લીધા ત્યાં.
ફોન આવી ગયો તરત.
અચ્છા, એટલે મેં આ મન કે થેપલા બનાવું કે ભાખરી નહીં અને ભાજી.
હા.
કઈ ભાજી હતી?
મેથી.
મેથીની ભાજી. એટલે મેં કીધું ગમે એ બનાવું, હું થોડુંક જ ખાઈ, મેં ખાઈ લીધું છે એમ. ત્યારે ખબર પડી ગઈ હું ખાધું. ચાલો બટેકા પૌવા ખાઈ લઈએ. ખાધા પછી ખાવાનું, મારે પાછું ઉઠ્યા પછી ઊંઘ આવે.
કેમ ન્યા ગયો તો?
હે?
કેમ ગયો તો?
એમ ઓલો રમકડા લીધા હતા ને, ઓલા દડા નહોતા આપણે અનેરી માટે ની, એ બે માટે લીધા હતા, દેવા ગયો તો હું.
હા. હા.
શાંત અનેરી.
એની સામે ગમે એટલું બોલો, ખાવ, આ ડુંબો પ્રક્રિયા આપણને બહુ ગમી.
હલતી નથી.
લે લે લે, નહીં તારીફ નથી થતી તારી તો.
હું છાશ પીવી છે? પપ્પાને કે ભાઈ નહીં, એને ખાધું છે તો ધરાઈ રહી.
છાશ સામે કાંઈ ન હાલ.
છાશ થોડીક પીવે ને તો પછી છે. કેમ કેમ પીવી હોય તારે?
કેવી શાંત છોકરી છે. આને આ સામે બેઠી ને તો એમ થાય જોયા જ કરીએ, જોયા જ કરીએ એને.
પછી રોવે ત્યારે
રોવે તઈ એનો મીઠો અવાજ છે, મજા આવે.
ઓ આટલો મોટો અવાજ છે ને, ચાર ઘરે સંભળાય.
હું થયું?
છોકરા લાખ મળવા આવ્યા છે, તને બોલાવે સાહેબ.
પાણી પીને જાઓ, એમ કે એકવાર નીચે જાય પછી આવતા ઉપર વાર લાગે.
સમજો અમે રે છાશ પાડી હું છે.
છાશ સામે તો એને ડુંબોય મૂકી દીધો. ચાલો બધાને મળી આવી. આ બે જણા બધાને હાચવીને બેઠા હતા. બોલો બાળકો, આ બધાને મેં પહેલી વાર જોયા. તું અહીંયા આવી જેતડ વાળા કોણ જોવે છે વેડિયા? મારા ગામનું નામ,
કાંકર
મારા દુકાનનું નામ,
Madhav Textiles.
શું વેચવી છે એમ?
સાડી.
બીજું આ પાકો સબસ્ક્રાઈબર, આને બધા જવાબ આવડે છે. અચ્છા એવું છે.
આ બધા મહેમાન છે આ ભાઈ.
અચ્છા તમે મહેમાન છો?
ના, હું પાંચમી શ્રેણીમાં.
તમે ક્યાં રહેવાનું આ મૂળ? અચ્છા
હા રન્ના.
હજી એક આમ ઊભો છે, શરમાય છે, જો અમે ઊભો.
હા રન્ના જો આમ.
અચ્છા, ત્રણ ન્યા છે.
ત્રણ નહીં, એક જ છે.
ઓલી છોકરી જોવે છે વેડિયા. અનેરી જો અત્યારે મારા પેટ ઉપર બેસી ગઈ. અનેરી ત્યાં એને ડુંબો લીધેલો હતો, મારા પેટ ઉપર ક્યારની બેઠી હતી. લે લે આર્યો.
દબા દબી બોલાવશે ઈ તો એમ
રાત્રે હુવા સમયે બહુ અહીંયા પર પેટમાં મારે આમ પેટ પાણી ભરેલું આમ મારે એટલે અવાજ નવીન જાતનો આવે તો બહુ એવું કરે,
દબા દબી બોલાવે કેમ?
બહુ પેટમાં મારે.
લાડુ
કોણ
કેટલું ખાય પણ ઈ.
લાડુ દાણા ખાય છે જો.
હજી એક સફરજન ખાધું, છાશ પીધી.
અહીંયા જોવે છે.
છાશ તો ન પીધી અહીંયા નથી.
જોવે ઈ જો.
આ ખુરશી લઈ આવ્યા
કઈ હતી હેતાંશની હતી ને
હેતાંશની
છે.
જૂના બ્લોગમાં હશે. આજે અમે બપોરે જોતા હતા જૂનો બ્લોગ અમારો, હેતાંશ હાવ નાનો એવો હતો.
જૂના વ્લોગમાં હેતાંશ આપણો મેરેજ થયા ત્યારે જ નાનો એવો હતો, ક્યાંય મેરેજમાં આખા મેરેજમાં દેખાણો જ નથી હેતાંશ.
એવું થયું ને.
અમે હતા તમારા મેરેજમાં?
હું ઓલાને કહેતો હતો, ફોટોગ્રાફરને મેં કીધું, જો હેતાંશે કપડાં પહેર્યા છે, તમે એના ફોટા પાડી લ્યો પછી કાઢી નાખશે.
હોય જ ને.
કે એના પડી જશે, તમે ચિંતા ન કરો. મેં એને 2 થી 3 વાર ટોક્યા, ત્યાં હજી તો ત્યાં પડ્યો કે પેન્ટ ફાડી નાખ્યું.
બસ હેતાંશના ખાલી બે જ ફોટા આવ્યા છે આખા આલ્બમ. પછી રેગ્યુલર કપડામાં આવી ગયો ઘડીક વારમાં.
ઓલા એ ફાડી નાખ્યા, ઓલા ભાડે લેવાથી ફાડી નાખ્યા, ઓર્ડર થી બનાવ્યા હતા.
અમે આવ્યા હતા તમારા લગ્નમાં?
હા હા,
અમને જોયા હતા? ક્યાં હતા?
રસોડા વિભાગમાં ખાતા હતા.
રસોડામાં જ ગોતવાના એમ.
અમારે શેરી વાળાને કોઈ પણ ફંક્શનમાં ગોતવા હોય, અમારું ગ્રુપ હોય એટલે રસોડામાં વહી આવવાનું,
રસોડામાં.
રસોડું સંભાળી લે કેમ?
ત્યાં જ હોય. કોઈ પણ અમારા હગાવાલાનું ગ્રુપ હોય રસોડામાં વહી આવવાનું.
દૂધી દૂધી
અને અત્યારે સોંગ વાગે છે ને તો બહુ આમ ડાન્સ કરીને હરખાઈ ગઈ છે. હાલો તો ડુગી ડુગી ડમ ડમ,
દૂધી દામ દામ દૂધી દૂધી દામ દામ.
કેટલી ખુશ થઈ ગઈ, આમ ખીલીને હશે.
પણ હમણાં એને કેટલા ટાઈમ થઈ સોંગ નથી સાંભળ્યું. ત્યાં હતા ને ત્યારે એને સાંભળ્યું હતું.
અત્યારે છે ને બાજુમાં અમારે સામે છઠ્ઠી છે, એટલે ત્યાં જવાનું છે. તો હવે સમય જેવો થઈ જ ગયો છે, તો ત્યાં જઈએ. અને એકચ્યુઅલી આવે છે બહુ બધી ઊંઘ, એટલે થોડીક વાર ત્યાં જાઓ અને પછી ઉઈ જવું છે આજે વહેલા. પછી કાલથી પાછું એકાદ ઘર લેવી.
અને રે નહીં સુવા દે, કહી દે. નહીં સુવા દઉં,
અરે એને હુડે દેવું હે ને.
હું નહીં સુવા દઉં, કહી દે. સુવા દીધું. આજ પપ્પા પપ્પા કરજે હો, મમ્મા મમ્મા નહીં.
પપ્પા બોલતા નથી આવડ્યું એટલે હજી મમ્મી મમ્મી કરે, મમ્મી જાગે. ઈ કોણ કાઢે અનેરી? હે,
ઈ એને અત્યારથી રસોઈ બનાવવા માંડવી.
તને કોણે કીધું ઈ નીકળે? આમ જોતો, તને કોણે કીધું ઈ બહાર નીકળે?
હવે એને ફીટ કરવું છે. જો કેમ કરાય, ફીટ કર દે, મૂક દે પાછું ન્યા. હવે ઈ નો નીકળે, પૂરું થઈ ગયું. નહીં નહીં, પપ્પા કીધા, પપ્પા કીધા.
આજે એમાં રિએક્શન નહીં આપતો. સોરી, હું આગળ વળી બસ સાઈડ એ નો ખવાય ને એટલે ના પડે.
હશે લે, હશે.
નહીં હશે. નાકમાં પેંડા નીકળે બટા, એ નથી ખાવાનું. કેળાથી શરદી જ થાય,
કેળાથી ના, નાના છોકરાનો તો કેળા હારા.
મને બહુ થાય શરદી.
એ તમને એલર્જી હોય એમ નથી. તો ખાટા શીખે ને ત્યારથી કેળા ખાય છે. એક નીકળી ગયું ને તો બીજું કાઢવા જઈશ. આમ જો ગેસ તૂટી જાવે.
ગાઈઝ, અત્યારે છે ને અનેરીને લઈને બહાર જઈએ છીએ રાઉન્ડ મરાવવા માટે.
હું ભાળી ગઈ છે. હું જોતું આ હાલે.
ક્યાંક જોઈ ગઈ ને આવી.
બોલતા તો આવડતું નથી.
હાલો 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 જઈએ હાલો. અત્યારે છે ને કોકો અને શિક્ષક પીવા માટે આવ્યા છીએ. અનેરી એની લાકડી લઈને જ આવી. ગાઈસ, તો કોકો પીને પાછા ઘરે આવતા રહ્યા છીએ. અનેરી મમ્મી હસતી ખેલતી થઈ ગઈ. મમ્મી, આપણે ત્રણ જ વૈધા, આમ તો ચાર.
કોઈ ન લાગે.
હાવ ઘર એકલો એકલો થઈ ગયો.
સોનું સોનું લાગે ને, સોનું સોનું લાગે ને.
હાવ સોનું. હા, સુનકાર ઘરમાં.
કાર
પપ્પા ગામડે છે, બા દાદા ગામડે છે, ભાઈ ભાભી હેતાંશ છે ફાર્મ હાઉસમાં. એટલે આવતીકાલે એ નહીં હોય. આવતીકાલે જો કે સાંજે તે આવી જશે, પણ ઘર તો સૂનું સૂનું થઈ ગયું ને, એકલું એકલું બધું થઈ ગયું. હાલો તો હવે હુવા જશો ને? હા, ના એટલું બધું ગમે છે તને અહીંયા
કોને? મને? મારે તો હું છે, આ હુવા દીધો. હવે નહીં હુવે, થાકી. આટલા જ લઈ ગયા હતા બહાર, કે બહારનો થોડો પવન લાગે કદાચ હું હોય થુઈ જાય.
કે
કેમ કે અહીંયા આવીને છે ને એ રાઉન્ડ મારવા નથી જતી, અને ત્યાં લઈ જાત.
એટલે હાલવા એમ તો
ઘડીકે ગેટે ક્યાંક લઈ જાય ને એમ.
અચ્છા, હા હા.
ગેટે જાતી હોય, પાર્કિંગમાં રમતી હોય, નીચે તો
આજે તોય તે શેરીના છોકરાઓ અમારે એને લઈને ગેટે ગયા હતા.
હા ગેટે લઈ ગયા હતા.
ગાડી પડી લીધા.
ગેટે એમ ધીમે ધીમે થાય હે ખરા ખાઈ. ન્યા જેવો માહોલ હતો ને સપના ન્યા એવો અહીંયા થવો જોઈએ. એ ક્રિએટ કરીએ છીએ અમે ધીમે ધીમે. ત્યાંથી ગોદડું લઈ આવ્યા, બહુ નવાઈ લાગી બધાને, પણ ક્રિએટ કરીએ છીએ કે કાને આ કમ્ફર્ટેબલ વાતાવરણ બને. એક મેં ઈ કર્યું અહીંયા.
એમાં એવું છે, આ નીચે લઈ જાય ખરા, પણ એ નીચે રમવાની જગ્યા ન મળે કે નહીં, એટલે ઈ નીચે નથી રમતી.
હા હા,
ઓલે રમે તો ઠાકે ને, હવે તેડેલી ને તેડેલી રહી કે નહીં.
તો એટલે કેમ, એટલે આમ બધા તેડે એટલે
હા, એટલે બધા નહીં, પણ આપણે નીચે રમવા લઈ ગયા, મમ્મી નીચે લઈ જાય એટલે નીચે તો ન મૂકે રોડ ઉપર.
તો
ઓલું ચોખ્ખું હોય તો મૂકે, ઓલું તો પકડી મોઢામાં નાખી દે એટલે કઈ નીચે તો ન મૂકે.
હા. અને તમારે ત્યાં પાર્કિંગમાં રમતી એમ?
પાર્કિંગમાં રમતી હોય.
ઓકે, ત્યાં એ લોકો તો મોટી ગાડી સર્વિસમાં કંઈક આપેલી છે એટલે પાર્કિંગ ખાલી હોય, પાછો ત્યાં પાર્કિંગમાં હિંચકો છે, ત્યાં ઝૂલતી હોય, એમ ટાઈમ વહી જતો હોય.
ડબ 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 જો.
એટલે રાતે 12 વાગ્યા લગી તો એ નીચે નીચે રમતી, 12 વાગે ઉપર આવતી. અમારે ત્યાં બધા લેટ હોવાની ટેવ રહી કે નહીં, અને અહીંયા બધા વહેલા હોય જાય.
બહુ અમને તો કામ પતે ને આમ સાંજે જમીને એટલે કામ ન તેમ થાય હુઈ જવું છે એમ, પણ બહુ રેડ કેસમાં જ એવું થાય કે કામ ના હોય, બાકી તો હોય જ તે. બાકી મમ્મી મજા આવી ગઈ ઓલી છઠ્ઠીમાં?
તોય આપણે 11 વાગે ને તો આપણે સુઈ જ જાતા હોય બધા.
સુઈ જાય આમ એમ. હા, છઠ્ઠીમાં મજા આવી ગઈ?
હે,
છઠ્ઠીમાં મજા આવી ગઈ.
હા, તું કેમ ના આવ્યો? આવ્યો તો
પછી મમ્મી મેં કીધું કે બાજુવાળા ભાઈ આવે તો અહીં આવી. પછી મને વાહેથી ખબર પડી બાજુવાળા ભાઈ એની બાજુવાળા ભાઈ વાટે હતા, એને ઈ ભાઈ સામેવાળા ભાઈ વાટે હતા,
બધે મનીષભાઈ વાટે બેઠા હતા, એકા બીજા એકા બીજા વાટે.
બધા વાટે હતા, બધા એકબીજાને વાટે હતા. જે મેન ભાઈ હતા ને એના ઘરે આવી ગયા મહેમાન.
વિજયભાઈ ઘેર.
હા, તો <laughs> બધા એકબીજાના વાટે રહ્યા અને અમારા જેન્ટ્સમાંથી છઠ્ઠીમાં કોઈ ન જોવાયું એવું થયું. અને એકબીજા જેને જેને વાટે હતા ને એને એને ફોન કરતા હતા બધા કે અમે એના વાટે આમ વાટે, પણ એમ ભેગું ન થયું. અને એ અરસામાં હું સૂઈ ગયો છું, મારા આંખમાં ઊંઘ હશે. હું જ્યારે ઉઠ્યો ને ત્યાં તો બધું નાસ્તા વિતરણ પતી ગયું હતું, છઠ્ઠી પતી ગઈ હતી, બહુ મોડું થઈ ગયું.
છઠ્ઠી પતી ગઈ હતી.
મને મમ્મી અહીંયા ઊંઘ આવી ગઈ, લાઇટ બધી બંધ કરી દીધી મેં. અનેરીને લઈને છોકરાઓ ગેટે વહી ગયા, સપના તમે નીચે વહી ગયા. સૌથી પહેલા મમ્મી નીચે ગયા, થોડીક વાર પછી સપના નીચે ગઈ. હું એકલો હતો ને મને આવી ગઈ ઊંઘ, તો હું સુઈ ગયો. ઉઠ્યો ત્યાં સુધી છઠ્ઠી પતી ગઈ હતી. અને પછી મેં સપનાએ મને કીધું કે આવી રીતના થયું, જેન્ટ્સને કોઈને હાજરી ન અપાણી એમ થયું. હાલો હવે જઈએ ઉપર બટા, હાલો હાલો.
એને મજા આવી.
બાકી કેવો પ્લાન હતો કે અમારે શેરીવાળા બધા જે અત્યારે તાપણો કરવા ભેગા થવાના હતા, લાકડા બાકડા બધું લઈ આવવાનું કમ્પ્લીટ પ્લાન હતો, પણ હવે કાંઈ ભેગું થાય નહીં, કેમ કે બધા વિખાઈ ગયા, એકબીજાને વાટે હતા. આ કાર્યક્રમ પછી હતો પણ એ વિખાઈ ગયો.
પણ લાકડા લેવા છે એટલે કાલે એ પ્રોગ્રામ થશે. અને બટેકાને એવું કંઈક શેકશું, ચા બનાવશું. ગયા વર્ષે એવું શરૂ થઈ જશે આ વર્ષે. અમે જ્યારે દીવ ગયા હતા ને એ વ્લોગ યાર જોવો તમે, મજા આવે વ્લોગ છે યાર. 39,000 લોકોએ જોઈ લીધો છે. બાજુમાં ત્યાં સજેસ્ટ કરું છું, કદાચ તમારે બાકી રહી ગયો જોવાનું તો જોતા. બાકી આવતીકાલ સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.